અમદાવાદમાં સતત બીજા દિવસે રાત્રિના સમયે મેઘરાજાએ પધરામણી કરી છે. ધોધમાર વરસાદ શરૂ થયો છે. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે, આગામી બે કલાક માટે અમદાવાદમાં વરસાદી માહોલ હોઈ શકે છે ને તે અંતર્ગત જ અમદાવાદના પશ્ચિમ વિસ્તારના મોટા ભાગના જે પણ વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. એસજી હાઈવે, પ્રહલાદનગર, ગોતા, વૈષ્ણોદેવી સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. તો આનંદનગર, શ્યામલ ચાર રસ્તા પાસે પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. બોપલ, ઘુમા, ચાંદખેડા સહિતના વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડી રહ્યા છે. અને જે રીતે અમદાવાદમાં સતત અસહ્ય બફારો હતો અને તેની વચ્ચે મેઘરાજાએ મહેર કરતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. રાત્રિના સમયે સતત બીજા દિવસે વરસાદ વરસ્યો છે. ગુરુવારે પણ આ જ રીતે રાત પડતા પડતા વરસાદ વરસ્યો હતો. અમુક વિસ્તારોમાં થોડા અમસ્તા પાણી પણ ભરાયા હતા અને આજે સતત બીજો દિવસ છે કે રાત પડી અને વરસાદ વરસવાનું શરૂ થયું છે.
કાપતા નહીં ને રે.
તો આ અંગે આ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા કુશાંક સોની અને યશ ઓઝા બંને આપણી સાથે જોડાયેલા છે. કુશાંક, પહેલા આપને પૂછવા માંગીશ કે આપ કયા વિસ્તારમાં છો અને ત્યાં વરસાદી માહોલ કેવો છે?
બિલકુલ, અમે છીએ હાલ અમદાવાદના માનસી સર્કલ પાસે અને વરસાદની જે ગતિ છે તે લગભગ છેલ્લી વીસ પચીસ મિનિટથી આ પ્રકારની છે. આપ દ્રશ્યો અહીંયા આગળ જોઈને અનુમાન લગાવી શકતા હશો. સતત બીજા દિવસે આ પ્રકારનો વરસાદ અમદાવાદ શહેરમાં સાંજ બાદ જોવા મળ્યો. સાંજની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં પવનની દિશા બદલાઈ હતી, પવનની ગતિમાં વધારો થયો હતો અને તે બાદ વાતાવરણ છે તેમાં વરસાદી માહોલ જામ્યો હતો. રાત પડતા ફરી એક વખત અમદાવાદ શહેરમાં આજે પણ વરસાદ પડ્યો. ગઈકાલ કરતાં આજના વાતાવરણમાં ઠંડક ચોક્કસથી છે, કારણ કે સ્વાભાવિક રીતે જે રીતે ચાલુ વર્ષે અમદાવાદ શહેરમાં જે ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રીનો અનુભવ અમદાવાદ શહેરના નાગરિકોએ કર્યો હતો અને તે પછી ગઈકાલે જે પહેલો વરસાદ પડ્યો હતો તે વખતે ઉકળાટ વધ્યો હતો, પણ આજે હવે આ વરસાદ પડ્યો હોવાના કારણે જે વાતાવરણ છે તેમાં ઠંડક પ્રસરી છે અને આ પ્રકારનો વરસાદ જે બહુ વધારે પડતો પણ નથી અને ખૂબ ઓછો પણ નથી, મધ્યમ ઝાપટા છે તે અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં પડી રહ્યા છે. કયા કયા વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે તેની વાત કરીએ તો મુખ્યત્વે પશ્ચિમ ઝોન, ઉત્તર પશ્ચિમ ઝોન અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં આ વરસાદના ઝાપટા જોવા મળ્યા છે. એટલે કે અમદાવાદના એસજી હાઈવે ઉપર આનંદનગર, પ્રહલાદનગર, જોધપુર, શિવરંજની સેટેલાઇટ, માણેકબાગ, તેની સાથે માનસી સર્કલ, બોડકદેવ, વસ્ત્રાપુર સહિતના વિસ્તારો છે ત્યાં આગળ આ પ્રકારના ઝાપટા છે તે જોવા મળ્યા છે અને આ વરસાદ છે તેની ગતિ અત્યારે ધીમી પડી છે. આગામી ચાર દિવસ સુધી હવામાન વિભાગે આગાહી કરી છે. પવનની ગતિ પણ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની અને તેની સાથે મુખ્યત્વે સૌરાષ્ટ્ર, કચ્છ, બનાસકાંઠા અને તેની સાથે મધ્ય ગુજરાતમાં વરસાદની આ પ્રકારની આગાહી કરવામાં આવી છે. તો વરસાદનું જે જોર છે તે વધઘટ થઈ રહ્યું છે અમદાવાદ શહેરમાં, પણ ચોક્કસથી જે આશા અમદાવાદ શહેરના નાગરિકો રાખીને બેસી રહ્યા હતા કે હવામાન વિભાગની આગાહી અનુસાર અને ચોમાસાનું આગમન ક્યારે થાય? આગમન થઈ ચૂક્યું છે અમદાવાદ શહેરમાં અને તેની સીધી અસર વાતાવરણમાં જોવા મળી રહી છે. અત્યારે જે છેલ્લા પંદર વીસ મિનિટ પચીસ મિનિટથી જે નિરંતર વરસાદ અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં પડી રહ્યો છે અને તેને જોતા આગામી ત્રણથી ચાર દિવસ સુધી આ પ્રકારનું માહોલ અમદાવાદ શહેરમાં જોવા મળશે તે પ્રકારની આગાહી હવામાન વિભાગે અને તેની સાથે અંબાલાલ હવામાન શાસ્ત્રી છે તેમના તરફથી પણ કરવામાં આવી છે. સીમા.
જી કુશાંગ, આપની પાસે આગળ પણ આવીશું, પરંતુ અત્યારે પ્રહલાદનગર વિસ્તારથી યશ ઓઝા પણ જોડાયેલા છે. યશ, ત્યાં કેવો વરસાદ પડી રહ્યો છે? લોકોને ઠંડક પ્રસરી કે નહીં અને કેટલી ગરમીથી રાહત?
દિવસભરના ઉકળાટ બાદ અમદાવાદ શહેરમાં આખીરકાર જેમ જેમ રાત ઢળી તેમ તેમ મેઘરાજાના આવવાના જે એંધાણું છે તે વર્તાવા લાગ્યા હતા. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે અત્યારે અમદાવાદ શહેરમાં વરસાદ પડી રહ્યો છે. જે રીતે વાત કરવામાં આવે, છેલ્લા ત્રણ દિવસથી રાત રાત પડતાની સાથે જ અમદાવાદ શહેરમાં વરસાદ જે છે તે પડી રહ્યો છે. દિવસભર ઉકળાટ હતો અને ત્યારબાદ કાળા ડિબાંગ વાદળો બંધાયા. કાળા ડિબાંગ વાદળો બાદ અત્યારે અમદાવાદ શહેરમાં વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના વિવિધ વિસ્તાર જેવા કે બોપલ, શીલજ, એસજી હાઈવે સહિતના વિસ્તાર, અત્યારે અમે પ્રહલાદનગર વિસ્તાર બાજુ ઉપસ્થિત છે કે જ્યાં આગળ અત્યારે વરસાદ પડી રહ્યો છે. જોકે હવે વરસાદની તીવ્રતા થોડી ઓછી થઈ છે. અત્યારે ઠંડો પવન પણ વરસાદની સાથે નોંધાઈ રહ્યો છે. વાત કરવામાં આવે જે રીતે કે અમદાવાદ શહેરનો અત્યારે એસજી હાઈવે વિસ્તાર કે જ્યાં લોકોની અવરજવર પણ વધારે છે, જેથી કરી અને અચાનક વરસાદ આવતાની સાથે લોકોને પણ પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. જો કે આ બધાની વચ્ચે આનંદની વાત એ છે કે આખીરકાર મેઘરાજાનું આગમન થયું છે. અત્યારે ઝરમર વરતા વરસાદમાં સૌ કોઈ લોકો બહાર નીકળી રહ્યા છે, સૌ કોઈ લોકો આ ઠંડકનો આનંદ માણી રહ્યા છે. હવામાન વિભાગની આગાહીના અન્યવે ચોમાસું દક્ષિણ ગુજરાતમાં નવસારી તરફ આવતાની સાથે થોડું ધીમું પડ્યું હતું, પરંતુ ધીમું પડવા છતાં પણ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદ નોંધાઈ રહ્યો છે. તે અન્યવે અત્યારે અમદાવાદ શહેરમાં પણ વરસાદ નોંધાઈ રહ્યો છે. ખાસ કરી અમદાવાદવાસીઓ માટે આ વરસાદ જે છે તે આશીર્વાદ રૂપ છે, કારણ કે અસહ્ય ઉકળાટ બાદ આ વખતે ગરમીનો પારો પણ પિસ્તાળીસ ડિગ્રીની આસપાસ પહોંચી ગયો હતો. આ અસહ્ય ઉકળાટ બાદ આખીરકાર અમદાવાદ શહેરમાં મેઘરાજાનું આગમન થયું છે. ચોક્કસથી વાત કરવામાં આવે તો અમદાવાદના એસજી હાઈવે, બોપલ, ઘુમા, પ્રહલાદનગર, શામલ, વેજલપુર સહિતના વિસ્તારોમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે અને અસહ્ય બફારામાંથી આખીરકાર લોકોને રાહત મળી છે અને આખી સિઝનમાં મેઘરાજા મહેરબાન રહે તેવી પણ લોકો વાત કરી રહ્યા છે.
જી આભાર કુશાંગ અને યશ આપ બંનેનો. તો અમદાવાદમાં સવારથી અસહ્ય બફારો હતો અને સાંજ થતા થતા કાળા ડિબાંગ વાદળો ઘેરાવા માંડ્યા અને પછી વરસાદે મહેર કરી છે.
આગળ ખાલી કાચ ઉપર ફેરવી દે ને.
વરસાદ વરસ્યો રહ્યો છે. છેલ્લા લગભગ અડધાથી પોણા કલાકમાં અમદાવાદ પશ્ચિમના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે ને તેથી લોકોએ હાશકારો અનુભવ્યો છે.
અમદાવાદ શહેરમાં સતત બીજા દિવસે સાંજ બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. તો કે સાંજે પવનની ગતિમાં વધારો જોવા મળ્યો હતો, તો બપોર બાદ ઉત્તર પશ્ચિમ ઝોન અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં વરસાદનું પ્રમાણ જોવા મળ્યું હતું. હળવાથી મધ્યમ ઝાપટા અમદાવાદ શહેરમાં જોવા મળ્યા. આ દ્રશ્યો છે અમદાવાદના શ્યામલ ચાર રસ્તા ખાતેના, કે જ્યાં આગળ વરસાદના કારણે વાતાવરણ ચોક્કસથી બદલાયું હતું, કારણ કે શરૂઆતી તબક્કામાં જે રીતના ગરમીનું પ્રમાણ હતું અને તે બાદ પહેલા વરસાદે આ બફારામાં વધારો થયો હતો, પરંતુ બીજા દિવસે સતત જે વરસાદ પડ્યો છે, ચોમાસું બેઠું હોય તે પ્રકારની તે પ્રકારનો અનુભવ અમદાવાદ શહેરમાં થઈ રહ્યો છે. અને આવતીકાલથી લઈ અને આગામી ત્રણથી ચાર દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડશે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત, અમદાવાદ, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારો છે તેમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જોકે રાતના સમયે આ વરસાદ પડતો હોવાના કારણે વાહન વ્યવહારની એટલી માઠી અસર થઈ ન હતી, પણ ચોક્કસથી સિગ્નલ પર જે પણ વાહન ચાલકો ઊભા હતા તેમને ભીના થવું પડે તે પ્રકારની પરિસ્થિતિ ચોક્કસથી જોવા મળી હતી. આગામી ત્રણથી ચાર દિવસ જે હવામાન વિભાગે આગાહી કરી છે, પવનનું જોર પણ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાક રહેશે, જે રીતના આજે જોવા મળ્યું હતું. જે બપોર પછી પવનની ગતિ હતી તે અમદાવાદના મુખ્યત્વે ચાંદખેડા, સુભાષ બ્રિજ, આરટીઓ, રાણીપ સહિતના વિસ્તારો છે ત્યાં આગળ વધુ જોવા મળી હતી. હાલની વાત કરીએ તો હાલ વરસાદ છે તે અમદાવાદના આનંદનગર, પ્રહલાદનગર, સેટેલાઇટ, જોધપુર, શ્યામલ, માણેકબાગ સહિતના વિસ્તારો છે ત્યાં આગળ વધુ જોવા મળી રહ્યો છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.
હવામાન વિભાગની આગાહીના અન્યવે રાજ્યમાં વિધિવત રીતે ચોમાસું બેસી ગયું છે. દિવસભરના ઉકળાટ બાદ આખીરકાર અમદાવાદ શહેરમાં આજે સતત ત્રીજો દિવસ કે મોડી રાત્રે મેઘરાજા અમદાવાદ શહેર ઉપર મહેરબાન થયા છે. દિવસભરના ઉકળાટ બાદ અત્યારે એકાએક વરસાદનું આગમન થતાની સાથે શહેરીજનોને હાલ ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. અમદાવાદના વિવિધ વિસ્તાર જેવા કે પ્રહલાદનગર, સિંધુ ભવન, એસજી હાઈવે, ઇસ્કોન, થલતેજ, સમગ્ર અમદાવાદના વિસ્તારોમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. એકાએક વરસાદ આવતાની સાથે સ્પષ્ટપણે રાહદારીઓને થોડો હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે, કારણ કે દિવસભર ઉકળાટ હતો. એ વાતાવરણ જોતા લોકોને એવું લાગતું હતું કે કદાચ વરસાદ નહીં આવે, પરંતુ એકાએક મેઘરાજાએ પોતાની મહેરબાની અમદાવાદ શહેર ઉપર આજે સતત ત્રીજા દિવસે રાત્રિના વરસાવી છે. જે રીતે દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો કે સારો એવો વરસાદ અમદાવાદ શહેરમાં નોંધાયો છે. તો આખીરકાર તમામ લોકો રાહ જોઈને બેઠા હતા કે ભાઈ રાજ્યના ઘણા બધા જિલ્લાઓમાં, ઘણા બધા તાલુકા, ગામડામાં વરસાદ પડે છે, અમદાવાદમાં ક્યારે આખીરકાર વરસાદ આવશે? તે અન્યવે અમદાવાદમાં અત્યારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ચોક્કસપણે હવે વિધિવત રીતે ચોમાસું બેસી ગયું છે અને આખા ચોમાસા દરમિયાન સારો વરસાદ રહેવાની પણ આગાહી છે. જો કે આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું હતું કે નવસારી આવતા આવતા ચોમાસું થોડું ઢીલું પડી ગયું છે, ચોમાસાનું બળ ઓછું થયું છે, પરંતુ અત્યારે અમદાવાદમાં જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે તે જોતા લાગી રહ્યું છે કે સિઝન દરમિયાન આવો વરસાદ રહેશે. અને હાલ તો અમદાવાદ વાસીઓ માટે સૌથી રાહતની વાત એ છે કે વરસાદ પડ્યો છે, વરસાદ પડતાની સાથે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. કેમેરામેન સંજય સાથે યશ, ABP Asmita, અમદાવાદ.